અરે એક જગ્યાએ સાહેબ અમારો પ્રોગ્રામ હો, પ્રોગ્રામને જે અમારા ભજનીક બાપુ ભજન ગાતા હતા ને એને લેવા જમના દૂત આવ્યા. એનો ટાઈમ આવી ગયેલો, ટીપ મારે એટલી જ વાર, ઉપર ટીપ જાય એટલે સીધો ક્યાંય જ લેવાની વાત હતી. એવું ભજન જામેલું. પણ એમાં શું થયું, આ જમની જે ટુકડી હતી ને એ લોકો બાપુ કલાક વહેલા આવી ગયેલા. હવે લેવાની વાર કલાક નહીં, આનો રાઉન્ડ ચાલુ હતો. એટલે જમના દૂતને થયું કે હાલો કોઈ દી આપણે ડાયરો તો સાંભળ્યો નથી, ભજનમાં કોઈ દી ગયા જ નથી, હજી કલાકની વાર છે તો હાલો ને ઘડીક ભજન સાંભળી લઈ. તો એને મોજના તોરા છૂટ્યા, છૂટા લીધા એણે. હે જીરે લાખા હતા કે વાહ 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 વાહ, એ તો ભજન ઉપર મળ્યા ઘોડું કરવા. તે સાહેબ એ એને મોજમાં મોજમાં એ તો પહેલી વાર આવ્યા હતા, તે બિચારાને સમયનું ભાન ન રહ્યું. અને ઓલા કલાકારે 1.5 કલાકનો રાઉન્ડ લીધેલો. હવે જો સાંભળો, કલાકમાં જ લેવાનો હતો અને પછી માથે અણી નો ચુક્યો 100 વર્ષ જીવે, સમય વહી ગયો, માથે અડધો કલાક વહી ગઈ, હવે લઈ નો એકાય. એટલે જમના દૂત હલવાના કે મોટા બાપુ મારવાના છે, અને લેવાનો હતો ને આપણે કે ખોટે ખોટા પછી ગોળ કરવા વયા ગયા અને આપણે મોજમાં વયા ગયા. હવે આના સમય વહી ગયો, હવે ન લેવાય, હવે કરવું શું? તક તો હવે પ્રોગ્રામ સાંભળીને જાય, ત્યાં ગયા ભેગા તો સસ્પેન્સ સહી જ તે સસ્પેન્ડ ક્યાં કરો, જમરાજા હું દંડ આપે હું ખબર, એની કરતા હવે હવાણ ભેગી હવાણ. એ તો બેસી ગયા. પણ ભજનીકનો રાઉન્ડ પૂરો થયો અને બહાર ગયા. પણ કે બે ઊભા ઊભા બીડી પીતા સ્ટેજની બહાર, ત્યાં જમના દૂત મળવા ગયા. જમના દૂત કે ભૂકા કાઢી નાખ્યા તમે, આમ જો ઠાર મારી દીધો. ઓલા કે હા તમને મજા આવી, તમે પહેલી વાર તમને હું પ્રોગ્રામમાં જોઉં છું, ક્યાંક બહારના હોવ એવું લાગે. એ કે બહારના છે, પહેલી જ વાર પ્રોગ્રામમાં આવ્યા છે, રૂપિયા બહુ ઉડે ને. હા એ કે થોડા ઘણા પીડ્યા હતા તે ઝપટું કરી નાખી, મજા આવી. તમે ક્યાં ના છો, ક્યાં ના? એ કે એ પૂછમાં કલાકારને કયો, એ પૂછમાં નકર એટલે સૂર ભૂલી જાય. અરે કે ભલામણા ક્યારના તમે રૂપિયાની ગોળ કરો છો, મારી બાજુમાં ઊભા છો, એમાં બીવાનું શું હોય કયો ને? એ કે પણ આગળ નામ દેવું ને ભાઈ. અરે કે મારા ભાઈ કયો તો ખરા, હવે બીવાની જરૂર જ નથી. તા કે ભાઈ અમે જમના દૂત છીએ. હે જમના દૂત છીએ ને તને જ લેવા આવ્યા હતા. એ ભાઈ એવું કરો, મારે જે કેટલી તારીખો, 20 તારીખ સુધી હળંગ છે, 22 તારીખથી ચાલુ છે બાપુ. આ ગઈ 22 થી ચાલુ, આજ એક મહિનો રાઈટ પૂરો થયો અને હજી 20 તારીખ સુધી છે, કારણ કે આ 2 વર્ષની દાજ કાઢીએ છીએ. એટલે ઓલો કે પણ મારે પ્રોગ્રામ છે, તમે લઈ જાવ તો પછી મારે બધા તારીખો વાળાનું શું કરવું? અને એડવાન્સ લઈ લીધા અને છોકરાને પાછા દેવા પડશે, પાછા દેવા પડે ન્યા વાંધા છે. ઓલો કે ચિંતા કરીમાં, તને લેવાનો હતો અડધો કલાક પહેલા અને અમારે અડધો કલાક ચુકાઈ ગયું, એટલે હવે તારા ખાતામાં 100 વર્ષ પૂરા, તું તારે એ ટીપુ માર્યા કરી.
પાંચ કાળીથી સુરબાઈ તા તો ઓલો રાજીના રેડ થઈ ગયો, ક્યાં વાત હે, ભજન ઈ ભજન, ભજન છે એ જીવના જમણાના હાથમાં લઈ આત્માને મુકાવી દે છે. પછી તો મળ્યો જ્ઞાનની વાતો કરવા. એટલે મારી જેવો પછી જોક્સ કરતો હતો, એને આવીને ઓલા ભજની કે કોણી મારી, ભજન શીખો ભજન. કે કેમ? અરે ભજન શીખો, હું ભજન ગાતો તો એમાં જમના દૂત આવ્યા, મને જીવ લેવાનું ભૂલી ગયા, ચૂકી ગયા, એટલે મારા ખાતામાં 100 વર્ષ પૂરા થયા. કે તમને કોણે કીધું? અરે જમના દૂત હતા. તો ઓલો અમારો હાસ્ય કલાકાર હતો ને, એણે શું કીધું કે એમ જમના દૂત હતા? કે હા, મને લાગ્યું ખરું, કારણ કે વાં એક પાડો બાંધેલો હતો, તમે ભજન ગાતા ત્યારે હું પાછળ ગયો હતો, તે પાડો બાંધેલો હતો, તે મને એવું છું કે આવો પાડો તો આપણો પૃથ્વી હોય નહીં, મેં એ પાડો વેચી નાખ્યો. તમારો એ ભજનનો રાઉન્ડ પૂરો થયો, ત્યાં પાડો વેચી નાખ્યો. હવે જમના દૂત જાહે ક્યાં? મારો કહેવાનો સૂર એ છે, ભજન તમારા ખાતામાં એમ કહેવાય ગયો દિવસો નાખી શકે, પણ હસો છો ને તો જમના કેળાઈ બંધ કરાવી શકે છે. આ બધું જીવન માટે સારું છે. ગાય અને ભેંસ, જો મને એક ભાઈ, હું એક જગ્યાએ બોલતો હતો ને, મેં કીધું ગાયનું દૂધ ખાવું, ભેંસુનું નહીં. આવું મેં કીધું, ભેંસુનું દૂધ ખવાય, હું હોય ત્યારે ભેંસનું જ દૂધ કાયમ આવે પાછું, એવું નથી કાંઈ ભેંસના દૂધમાં ગુણ નથી એમ ન કહેતા. હુઈ જવું હોય ને એટલે એ તમને બે તાહળી દૂધ ભેંસનું પી જાવ એટલે એરું કરડ્યો હોય એવી ઊંઘ આવે. પણ ગાયમાં ને ભેંસમાં ફેર એટલો, ભેંસના દીકરાને શું કહેવાય? બાબુ વિવેકથી નામ લેવું પડે, પાડેશ. હે, એના દીકરાનું નામ પાડો, બરોબર? પાડા ઉપર કોણ બેહે? હે, યમરાજ, બરોબર? ગાયના દીકરાનું નામ શું? નંદી. એની ઉપર કોણ સવાર થાય? હવે આપણે નક્કી કરી લેવાનું છે કે કયું વાહન રાખવું તો આપણી ઘરે કોણ આવે એમ. હા, પછી ભાભલાને કાઢી જ નાખવા હોય તો ભેહું રાખો, એ પાડે ચડીને આવે જમરાજા. અરે સવાલ નથી. હવે આ કેટલા વાગે પૂરું થાય કઈ નક્કી નહીં આપણું. જો ભાઈ, આ પ્રોગ્રામ જે છે ને, આજનો પ્રોગ્રામ એ બુદ્ધિનો પ્રોગ્રામ નથી. કોઈ આમાં બુદ્ધિનો ઉપયોગ, આ મગજનો પ્રોગ્રામ જ નથી, આ હૃદયનો પ્રોગ્રામ છે, દિલનો પ્રોગ્રામ છે. અને આમાં બુદ્ધિવાળાએ કોઈ દી ક્યાંય તમને લાગે કોઈ આખી રાત ક્યાંય જાગવા જાય એમ? બુદ્ધિવાળા તો કારુના સુઈએ આવા આપણે છે ને ખોટું રાતનું જાગવા ન જવાય.
કોરોનામાં બહાર નથી નીકળ્યા કોઈની સેવા કરવા, એ અહીંયા નીકળતા હશે ક્યાંય. પણ અહીંયા બહુ મોટું ફાળાનું લિસ્ટ છે, એ બોલી જવાનું છે, હું વચ્ચે બોલી જાય બધાને. પણ એ પહેલા અહીંયા આખા ગ્રુપના તો ફળ સરસ મજાનો ફાળો છે જ, પણ આ વિસ્તારના સાંસદ માનની મુરબી પૂનમબેન માડમ એ એમના અંગત કામથી રોકાયેલા હોવાથી અહીંયા હાજરી નથી આપી શક્યા, પણ એના પ્રતિનિધિ સ્વરૂપે અહીંયા મિત્રો આવ્યા છે. એમના તરફથી અહીંયા 11,001 રૂપિયા આવે છે. જોરદાર તાળવીના ગલાથી વધાવો. અને એવું જ એક સરસ નામ સ્વર્ગસ્થ દેવાભાઈ મોહનભાઈ વાળા એટલે આહિર, મુરલીધર હોટલ મોરબી, તેમના તરફથી અહીંયા તરીપીર સરકારના જીર્ણોદ્ધાર જે કાર્યક્રમ છે એમની અંદર 11,000 રૂપિયા રોકડા આવે છે અને જોરદાર તાળવીના ગગલાથી વધાવજો. અને આ લાઇટ ઝટકો ખાઈ પહેલાં જાડા લઈ લેજો. અહીં જો કે અહીંયા તો ભગવાનની દયા છે, કંઈ ટેન્શન નથી. બાકી જે બી અમારો એક જગ્યાએ પ્રોગ્રામ અને લાઇટ ઝટકો ખાઈ ગઈ, 5 મિનિટ પછી લાઇટ આવે તો કાંઈ મળે નહીં અહીંયા. અને આયોજકો તમારી જેવા લોટકા કે તમારી જ પાસે પડ્યા હતા, લઈ કોણ જાય, કાઢો. હવે અમે લાભાર્થે ગયેલા હાવ, અમે લીધા નહોતા, કાઢવા કેમ? એટલે અમે વિનંતી કરી કે ભાઈ મિત્રો સ્નેહીઓ જે લઈ ગયા દઈ જાઓ, નકર કોરોના થાહે. કોરોનાનો બાપ થાય તો જેને ઉપાડી જ લેવા છે ને પછી ક્યાં મુદ્દો છે? એટલે અમારે ભૂપતભાઈ કીધું મને કે માયાભાઈ કદાચ દેવા આવવા હોય પણ અત્યારે દેવા આવે તો ખરાબ લાગે ને. એટલે મેં કીધું આપણે 5 મિનિટ લાઇટું બંધ કરી ગયો, અંધારામાં દઈ જાઓ. એમ કરીને સાહેબ જાહેરાત કરી 5 મિનિટ પૂરતી લાઇટ બંધ કરવામાં આવે છે, અંધારામાં દઈ જાઓ, પણ દઈ જાઓ. તે બાપુ 5 મિનિટ લાઇટ બંધ કરીને પછી લાઇટ ચાલુ કરીને તો હાર્મોનિયમ નહોતું, એ ઉપાડી ગયા, ગોબો ઉપાડી ગયા. બોલો, હા હા, ન્યા કાંઈ આશા ન રખાય બીજી. હે, પણ પ્રિય બોલવું સજ્જનતા અને દાતારી સુરપંથ. સારું બોલવું, સજ્જન થવું, દાતાર થવું, કોઈને દેવું. અને કહેવાય ગયો સુરપંથ, ગાયોની વારે ચડવું, વતનની વારે ચડવું, ધર્મનું એમ કહેવાય કોઈ ખંડન થતું હોય ત્યારે સમરાગણમાં ઉતરી જવું. એ પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ એતા અભ્યાસા ના મિલે. આની ક્યાં યુનિવર્સિટીઓ નથી, અથવા તો આનું કોઈ મેડિકલ નથી કે ભાઈ અમારે જવું છે પ્રોગ્રામમાં અમને તાન સડેવા 2 ઇન્જેક્શન આપી ગયો, અથવા તો અમારે મિલિટરીમાં ભરતી થવું છે, સરહદ ઉપર જવું છે, એક બાટલો સડાવી ગયો, એ બાટલો 3 કલાકમાં ઉતરી જાય.
પણ નશો તો માણહાઈનો આખી જિંદગી હોવો જોઈએ ભલા માણસ. જેને માણહાઈના નશા લાગી જાય. અને ત્રીજી વાત, આ મેં ત્રણ શબ્દો પ્રિય બોલવું, એમાં કોઈ જ્ઞાતિ જાતિ નથી આવતી, કોઈ પણ જ્ઞાતિમાંથી માણસ પ્રિય બોલી શકે. સજ્જન થવું કોઈ જ્ઞાતિનો ઈજારો નથી. દાતાર થવું એમાં કોઈ જ્ઞાતિનો ઈજારો નથી. ક્યારે કોણ દાતાર થઈ જાય નક્કી નથી. ગમે ત્યાં ઈશ્વર જન્મે આપણને જન્મ આપે છે, એ જે ઘરે આપણે જન્મીએ છીએ એ બિલકુલ આપણું ઘર નથી. મગજમાલી કાઢી નાખજો. ઈશ્વરે જે કાર્ય માટે મોકલ્યા હોય ને ત્યાં તમારે વયું જવું પડે. પછી કોઈ પણ ઘરે તમે જન્મ્યા હો, એ તો એક અવતરવાનું. બસ સ્ટેન્ડને તમે કહી શકો કઈ નાતનું છે એમ? બસ સ્ટેન્ડ હોય એમાં તમે કહી શકશો કે આ કઈ નાતનું બસ સ્ટેન્ડ છે? રેલવે સ્ટેશન હોય તેમાં તમે કહી શકશો કે આ કઈ જ્ઞાતિનું રેલવે સ્ટેશન છે? હોસ્પિટલમાં તમે કહી શકશો કે આ કઈ જ્ઞાતિનું હોસ્પિટલ છે? સ્કૂલને તમે કહી શકશો કે આ કઈ જ્ઞાતિની સ્કૂલ છે? અને હવે નથી લાગતું તમને કે તમામ જ્ઞાતિને એક કોર મૂકીને 18 વર્ણને એક થવાની જરૂર છે? અત્યારે નથી લાગતું તમને? હે, આ કોરોના પછી તો સમજવું જ પડે. જ્ઞાતિવાદ કરવો છો તો મર્દના દીકરા હતા તો આપણે કોરોનામાં કરવો છો કે ભલે મરી જાવ પણ મારી નાતના ડોક્ટર સિવાય દાખલ નથી થવું. ત્યાં તો હગા બાપને બાળવા નહોતા ગયા, હોશિયારીના દીકરા થાય છે. હે નહીં, ખરાખરીનો ખેલ આવે સાહેબ ત્યારે એના માપદંડ થતા હોય છે. વાતો તો જાહેરમાં ગમે કરી શકતા હોય, પણ જ્યારે એકલા હબાકા આવે, આપણે કોકને જાહેરમાં કોકને કહી દીધું હોય ને પછી એકલા જતા હોય રાતના અને ઈ હામાં મળે ને એમ કે ઉભો રહે તો હું કહેતો એ હું તમને થોડું કહેતો છું, શું કામ વળ ખા છો? નથી ઘણા મોબાઈલમાં ગમે એમ બોલતા, ઘરે બેઠા બેઠા મોબાઈલમાં વાયરલ કરી નાખે. એને ને એને તમે પાસે ફોન કરો તો હું કે તે હું મૂડમાં નહોતો ને કહેવાય ગયું છે. નહીં નહીં, એક રંગાને ઉજળા જેને ભીતર નહીં દૂજી ભાત. જાહેરમાં એવો હોય અને એકલો એવો જ હોય, દિવસનો પણ એવો જ હોય અને રાતના અંધારામાં જાઓ તો એ માણસ એવો જ હોવો જોઈએ. એમ કોઈ જ્ઞાતિ કોઈ વસ્તુ ન કહી શકે. મહારાણા પ્રતાપ જે એમ કહેવાય ભીલોની વચ્ચે જીવતા હતા, તેથી કેજો વાણિયાનો દીકરો ત્યાં જઈને ઉભો રહી ગયો હતો. ભામાશા પ્રતાપ 12 વર્ષ સુધી 12,000 માણા જમે ને 12,000 માણાનું જતન થાય ને એટલી સંપત્તિ લઈને આવ્યો છું, અને છતાંય કાંઈ ઘટે ને તો આ વાણિયાને હુકમ કરજે, તારો સેવક તારી પાસે હાજર ઊભો હશે. અને સાહેબ, ઇતિહાસ તપાસી લેવાની છૂટ છે. આજ સુધીમાં ધરતી ઉપર એક પણ જ્ઞાતિવાદનું યુદ્ધ નથી થયું. ઇતિહાસ જોઈ લેવાની છૂટી છે. આ ધરતી ઉપર એક પણ યુદ્ધ જ્ઞાતિવાદનું નથી થયું. સમજણ અને ગેરસમજણના યુદ્ધ થયા છે. જો જ્ઞાતિવાદનું યુદ્ધ હોત તો અકબર ભેગા માનસી નો હોત અને મહારાણા પ્રતાપ ભેગો હાકીમ ખાન નો હોત. ભલા માણા, હે, આ બધું ઊભું કોણ કરે ખબર? જેને કાંઈ નથી કરવું ને. આ જો સાંભળો, આ આપણે કોઈના લગ્ન હોય તો આ જે આડાવડા જે ગીતો બેનો ગાતા હોય, નથી ફટાણા જેવા ગાતા, ક્યાંથી આવ્યો રે, ક્યાંથી આવ્યો રે, આ બાવળના ઠૂઠા જેવો, એને એમ કે જો જામી જાય ને આમ આમ. સાહેબ, એ માંડવા પક્ષની દીકરીઓ ન ગાતી હોય ને મહેમાને ન ગાતી હોય, હળી ગયેલા છોકરા કાખમાં નાખીને લાડવા સોરવા આવી હોય ને એ આ ઝપટું કરતી હોય. નહીં, વરાવાળાને કોઈ તકલીફ નથી, ચૂલાને બિલકુલ તકલીફ નથી કે આ મારી ઉપર ચડેલી ચા કોણ પીવાનો છે. તકલીફ કેટલી વાળાને છે. આ માઇકને બિલકુલ તકલીફ નથી કે આ ભાષા કોણ સાંભળે, પણ તકલીફ કોને છે? જેને કઈ સાંભળવું જ નથી ને. દેકારો કર્યો. આ ઘણા જોજો તમે, આપણે ખબર હોય ગામમાં સત્યનારાયણની કથા હોય ને તોય વાડીએ હુવા વયો જાય, 12 વાગ્યા સુધી ગોર હુવા નહીં દે. આ લોકડાઉનમાં ઘણું શીખવા મળ્યું માણસો. આ લોકડાઉનમાં કે જેમ તેમ માણસ શીખી ગયો, ઘીરે ને ઘીરે જ બેઠો હતો. બોલો, કહીએ કે રામાયણ સિરિયલો જોઈ લીધી, કોઈ સારી પુસ્તકો વાંચી નાખ્યા, એ પરિવારને ધન્યવાદ આપો. ઘણાએ મહાભારત સિરિયલો આખે આખી, એની ઘીરે હજી મહાભારત હાલે. લ્યો, ઘરે વાતો કરે તો એ મહાભારતની સ્ટાઇલમાં જ વાતો કરે. બેટા વત્સ, તારા પિતા એટલે આર્યપુત્ર ક્યાં છે? તો વળી છોકરોય બોલે, માતે આર્યપુત્ર બાથરૂમમાં ગયા છે. શું સિરિયલો હાલે ઠેઠ સુધી? એવું થયું. અવાજ ખુલતો નથી, ક્યાંક શોર્ટ સર્કિટ છે ગમે એ છે ને, કાંઈ વાંધો નહીં, આપણે હાલમાં ખરેખર આ લોકડાઉનમાં મેં એક ભાઈને ફોન કર્યો. મેં કીધું આમ શું તમે આમ કંઈ શીખ્યા, કંઈ જાણવા જેવું મળ્યું? તો મને કે માયાભાઈ, એટલે ખરેખર તો હું શું કામ પૂછતો સાહેબ કે આપ જેવા કોઈ ગુણીજન માણસ હોય, ઘરે બેઠા બેઠા સારું વાંચ્યું હોય ને આપે તો ખૂબ આપનું તો ઇતિહાસના તો આપ પ્રોફેસર છો એટલે કોઈ પ્રશ્ન નથી. તો એવું કોઈ પણ આપણે જાણવા મળ્યું હોય તો આપણે ક્યારેક કોકને કેવા થાય. એટલે હું એવી રીતે બધાને ફોન કરતો, જેણે જેણે ઘરે સારું વાંચ્યું હોય એટલે વાત કરતો હતો. આને મેં ફોન કર્યો ને ત્યાં તો એ રાજીના રેડથી, માયાભાઈ પહેલી વાર કોકનો ફોન આવ્યો છે, તમે જીવાડી દીધો યાર.
મેં કીધું મજા આવે? અરે માયાભાઈ બહુ મજા આવી. મેં શું જાણવા શું મળ્યું? તો પહેલી વાર ખબર પડી પોતું મારતા મારતા પાછું હલાય, ઝાડુ મારતા મારતા આગળ હલાય. બોલો કેવો ટ્રેનિંગમાં આવી ગયો છે, કેવો તૈયાર થયો હશે બોલો. અમુકને એ ખબર પડી ગઈ ક્યાં લોટમાં કેટલું પાણી નખાય, ક્યાં લોટનું હું બને. એક જણો મને ફોન કરીને કે માયાભાઈ ચણ્યા એટલે ચણ્યા હો, ચણ્યાનો લોટ ન હોત તો આપણું શું થાત? એમાં શું નથી બનતું, મને તો પહેલી વાર ખબર પડી. લે, કેવલ ને કેવલ માણસ પોતાના ઉપયોગ પૂરતું જાણવાની કોશિશ કરે છે ને ત્યારે હેરાન થાય છે. માણસે ખરેખર જગતને ઉપયોગ શું થાય એ વસ્તુ જાણવી જોઈએ. જેનામાં ગુણ પડ્યા હોય. અને સાંભળી લો, રૂપિયાવાળું થતા વાર જ ન લાગે. હારા માણસનું બૂસ મારી ગયો, હા, એટલે રૂપિયાવાળું થવું એટલે ઉઠીને ઉભા રહ્યો તો શું કરી લેવાનું? નથી દેવા, લે થાય કરે, હું કરી હું લેવા? આ રૂપિયાવાળા આમે થઈ શકાય, ન થઈ શકાય? હકીકત કહું તમને, રોડ ટચ હારી જમીન ક્યાંક લેવાઈ ગયો એને ભાવ આવી ગયો, રૂપિયા થતા વારે નથી લાગતી ને રૂપિયાને જાતાય વાર નથી લાગતી. પણ સાંભળી લેજો, સંસ્કારને આવતાય પેઢિયું લાગે અને સંસ્કારને જાતાય પેઢિયું લાગે. ભલા માણસ.